Welcome back. અમદાવાદની આદર્શ વિદ્યાલયની ગ્રાન્ટ રદ કરાઈ છે. વિરાટનગરમાં આવેલી સ્કૂલની ગ્રાન્ટ રદ કરવામાં આવી છે. આદર્શ સ્કૂલના શિક્ષકે રાજીનામું આપતા વિવાદ થયો હતો. શિક્ષકે DEO કચેરીએ સમગ્ર મામલે રજૂઆત કરી હતી. DEO કચેરી દ્વારા શાળામાં તપાસ કરતા સંખ્યા ઓછી હતી. આદર્શ વિદ્યાલયની સો ટકા ગ્રાન્ટ રદ કરવામાં આવી છે.
સો ટકા ગ્રાન્ટ કાપ કરવા માટે અમે કમિશનર શાળાઓની કચેરીને મોકલી આપ્યું હતું, જેને ધ્યાને લઈ કમિશનર શાળાઓની કચેરીમાં અમે જે મોકલેલું હતું તેને ધ્યાને લઈ તે હિયરિંગ કરવામાં આવ્યું અને સો ટકા ગ્રાન્ટ કાપ કરવાનો આદેશ કરવામાં આવ્યો છે. એમાં શાળા પાસે બીયુ પરમિશન નથી, ભૌતિક સુવિધાઓમાં પણ પીવાના પાણીની વ્યવસ્થા, સેનિટેશનની જે પૂરતી વ્યવસ્થાઓ જે પ્રકારે હોવી જોઈએ તેવી પણ અમને જોવા નહોતી મળી. અમારી કમિટી જ્યારે પણ શાળાની જે તે સમયે વિઝિટ લીધી હતી એમાં જેટલી પણ વિઝિટ લીધી તેમાં પૂરતા વિદ્યાર્થી જોવા નહોતા મળ્યા, એટલે જેટલા વિદ્યાર્થી જોવા ન મળ્યા તેના પ્રમાણે હાજર વિદ્યાર્થીઓ પ્રમાણેના વર્ગ ચાલુ રાખ્યા અને ગેરહાજર વિદ્યાર્થીઓ પ્રમાણેના વર્ગ એમના તાત્કાલિક બંધ કરવા માટેના આદેશ કર્યા. આ ગ્રાન્ટીનેડ શાળા લઘુમતી શાળા છે.
અમદાવાદના વિરાટનગરમાં આવેલી the Adarsh high school, આ સ્કૂલને પાટિયા લાગી જાય એ માટેની નોટિસ ડીઓએ પાઠવી છે. મહત્વની વાત એ છે કે કમિશનર ઓફ સ્કૂલે આ જે સ્કૂલ છે એની સો એ સો ટકા ગ્રાન્ટ રદ કરવા માટેનો આદેશ જાહેર કર્યો છે અને જે ગ્રાન્ટ છે એ રદ કરી દેવામાં આવી છે. આ સાથે જ જે શાળા છે એમાં હવા ઉજાસવાળા ઓરડા નથી અને સાથે જ કેટલીક ક્ષતિઓ પણ જણાઈ આવી છે. મહત્વની વાત એ છે કે શાળામાં જે લેબોરેટરી હોવી જોઈએ, કોમ્પ્યુટર લેબ હોવી જોઈએ, એમાં જેટલા સાધનો હોવા જોઈએ એ સાધનો પણ નથી, જેના પરિણામે શાળાની માન્યતા રદ કરવા માટે ડીઓએ બોર્ડમાં મંજૂરી માટે ફાઇલ આગળ મોકલી છે. ઘણા બધા વિદ્યાર્થીઓ ભણતા હોય છે, પરંતુ શાળામાં જેટલી વિદ્યાર્થીઓની સંખ્યા હોવી જોઈએ એટલી સંખ્યા પણ નથી, જેના કારણે હવે શાળાની માન્યતા રદ થાય તે માટેની રજૂઆત ડીઓએ બોર્ડમાં કરી છે. કેમેરામેન ઉમેશ પરમાર સાથે સપના શર્મા, Zee ચોવીસ કલાક.